Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે ઘરના કામની શરૂઆત કરી દીધી છે. છોકરાઓને મૂકી દીધા છે સ્કૂલે અને ઘરનું કામ બાકી છે, તો ફટાફટ એ પતાવી દઈએ. તો રાત્રે Lalit ગયા હતા પ્રોગ્રામમાં, એટલે એમને ઉજાગરો છે, એટલે Lalit અત્યારે સૂતા નથી. એટલે હમણાં આપણને પાછા એમ કહેશે કે મને હુરવા નથી દેતી, કામ હાથમાં લઈશું. એટલે હોઈ જાઓ કે ક્યારના ફોન લઈને?
બોબાડા કરી કરી ઉઠાડ્યો.
મેં નહીં, શાકવાળા લોહી પીવે. એ શાક આવ્યું, એ ભંગાર આવ્યું, ભંગાર ને શાકવાળા લોહી પીવે છે મિત્રો. તો Lalitને હુવા નથી દીધા. તો હુઈ જાઓ તમે. હવે જમવું છે તમારે કંઈ? તો રસોઈ બનાવી છે, કેમ કે પિન્સુને પૌવા ખાવાની ઈચ્છા હતી એટલે એને પૌવા બનાવીને આપ્યા છે. એટલે અત્યારે અંશુને આવવાનો લગભગ ટાઈમ થવા આવ્યો છે, એટલે પહેલાં રસોઈ બનાવી દઈએ. તો બન્યા રહો બ્લોગમાં. સો ગાઈઝ, Lalit તો સૂઈ ગયા છે અને આપણે બપોરનું જમવાનું બનાવવું છે અને ઘણો ટાઈમ થયો તો આપણે થેપલા બનાવ્યા નતા. આખો શિયાળાની સિઝન ગઈ ત્યારે માંડ બે વખત આપણે થેપલા બનાવ્યા, એટલે મેથી પડી હતી તો આપણે થેપલાનું આયોજન કર્યું છે આજ પાછું. તો અંશુને આવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અત્યારે થેપલા અને ચા પણ રેડી છે. ચા બનાવી ગરમ અને થેપલા રેડી છે. અત્યારે બપોરે આપણે થેપલા અને ચા ખાવાનું છે, કેમ કે ઘણો ટાઈમ થાય પછી આપણે થેપલાની ખાવાની ઈચ્છા હોય એટલે પ્રોગ્રામ હોય એટલે કંઈ મેળ આવે નહીં. જો મારા અંશુભાઈ આવ્યા જ લાગે છે, આવી ગયા. વીર જરી ભરેલા સાફા લઈને આવી ગયા છે અમારા અંશુભાઈ. તો ગાઈઝ, જમવાનું રેડી છે. હવે હું અને અંશુ ખાઈ લઈશું. Lalit તો પૌવા ખાઈ અને સૂઈ ગયા છે. મોડા ઉઠશે, જો એમને ચા અને નાસ્તો કરવો હશે તો થેપલા બે ચાર એમને ગરમ બનાવીને આપી દઈશું. બને રહો બ્લોગમાં. સો ગાઈઝ, ફરીથી આપણી ડ્યુટી ઓન થઈ ગઈ છે અને પ્રોગ્રામમાં જવાનું છે. પહેલાં આપણે રસોઈ બનાવી દીધી છે, રોટલી રેડી છે, મગનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા છે. તો છોકરાઓ માટે જમવાનું રેડી કરી દીધું છે અને ફટાફટ રેડી થઈને હવે જવું છે પ્રોગ્રામમાં ડીસા. તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા આપણે રેડી થઈને ડીસા, જ્યાં પ્રોગ્રામ હતો ત્યાં. અને આ છે આપણું સ્ટેજ આજનું ને સુંદર મજાનું આયોજન હતું.
શરણાયું ઢોલ વગડાવો કે આજ રૂડો અવસરે આયો મારે આંગણે, આ રૂડો અવસરે આયો મારે આંગણે.
એક ગાડીમાં મહેમાનો આયા રે હો દરિયા લાલા. એક ગાડીમાં કોણ કોણ આયા રે હો દરિયા લાલા. રેલગાડી રેલગાડી અહીંયા લાવો નજીકમાં. એક વાત કહેવાની છે. એક ગાડીમાં કોણ કોણ આયા રે હો દરિયા લાલા. એક ગાડીમાં મહેમાનો આયા રે હો દરિયા લાલા. એક ગાડીમાં સંજયભાઈ આયા રે હો દરિયા લાલા. એક ગાડીમાં હિરલબેન આયા રે હો દરિયા લાલા. એક ગાડીને એક ગાડીને એક ગાડીને ઊભી રાખો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પહેલું સ્ટેશન છે અને પહેલું સ્ટેશન છે, આપણે આપણા હિરલબેનને આશીર્વાદ આપવાના છે અને આશીર્વાદ માટે આપણે સરસ મજાનું ભજન ગાવાનું છે. ભજન ગાતા હોય ત્યારે શું કરવાનું ખબર છે ને બધાને? બંને હાથ ઉપર કરીને કરતાલ બનાવવાની. કરતાલ ખબર છે ને? મીરાબાઈના હાથમાં હોય, નરસિંહ મહેતાના હાથમાં હોય. કરો બે હાથ ઉપર. હા, અને ભજન એવું છે, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા તું રંગમાં, કે રાધે શ્યામ તણા સત્સંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. એ ગાડીમાં કોણ કોણ આયા રે હો દરિયા લાલા. એ ગાડીમાં દવે સાહેબ આયા રે હો દરિયા લાલા. એ ગાડીમાં કોણ કોણ આયા રે હો દરિયા લાલા. એ ગાડીમાં, એ ગાડીમાં, અરે એ ગાડીમાં મહેમાનો આયા રે હો દરિયા લાલા.
એ ગાડીને એ ગાડીને એ ગાડીને ઊભી રાખો રે. હા, મને લાગે ભજન ગાયું એટલે થોડો થોડો કંટાળી ગયા છો બધા, તો થોડી થોડી મસ્તી મજાક કરીએ. ને મસ્તી મજાકમાં એવું કરવાનું, આગળ વાળાને ટપલી મારો રે, આગળ વાળાને ગલપતિ કરો રે. અમારા ભાઈ સૌથી આગળ છે ને, ટેન્શનમાં આવી ગયા છે કે મારી આગળ તો કોઈ છે નહીં. હા, તો આગળ વાળાને ચાન્સ આપીએ, તમારે પાછળ વાળાને શું કરવાનું? તમારી પાછળ વાળાને ધીરે ધીરે ચૂટલો ભરો રે. આ ધીરે ધીરે ભાઈ, ઝઘડો ના થઈ જાય. હા, તો આ બધી મસ્તી મજાક રેલગાડીમાં કરવાની છે. આગળ વાળાને ટપલી મારો રે ઓ દરિયા લાલા.
આગળ વાળાને ટપલી મારું રે હો દરિયા લાલા.
એ ગાડીમાં કોણ કોણ આયા રે હો દરિયા લાલા?
એ ગાડીમાં મહેમાનો આયા રે હો દરિયા લાલા.
એક ગાડીમાં કોણ કોણ બેઠા રે હો દરિયા લાલા?
એ ગાડીમાં માંડવી આવ બેઠા રે હો દરિયા લાલા.
એક ગાડીને એ ગાડીને એ ગાડીને ઊભી રાખો રે, એ ગાડીને પાછી પાડો રે, એ ગાડીને બ્રેક મારો રે, એ ગાડીને નીચે બેસાડો રે. એટલે રેલગાડી કોઈ દાડો નીચે બેસે? ઊભા થા ઊભા, હું તો મજાક કરતો હતો, તમે તો ધબ દઈને નીચે રેલગાડી નીચે બેસાડી દીધી છે પ્લાસ્ટિકની જેમ.
બધા બેહી ગયા.
આ બધા બેસી ગયા પાછા. બોલો, અમારે ભેરડામાં રેલગાડી નથી આવતી ને એટલે ખબર નથી, બરાબર ને? હા, અને તમે રેલગાડી બેસાડી છે તમારા માટે ખાસ. હે ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, હુર મને હોલરું બીવડાવે રે માં, મને હોલરું બીવડાવે માં.
હે ઓબલિયાની ડાળ બેઠું ઘુટુર ઘુટુર બોલે રે, ઓબલિયાની ડાળ બેઠું ઘુટુર ઘુટુર બોલે રે. અરર મને હોલર પીવરાવે મા, મને હોલર પીવરાવે માં.
હે ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે. એક મિનિટ તેમને તેમ ઊભા રહેજો. અને હોરની જગ્યાએ હું તમને સ્ટેચ્યુ કહીશ. સ્ટેચ્યુ થઈ જાવ. સ્ટેચ્યુ રમતા આવડે છે ને બધાને? શું શું કરવાનું? હા, પૂતળું બનીને ઊભા રહેજો, હસતા નહીં પાછા, હલતા નહીં, ચાલતા નહીં, અને ક્લોઝઅપની એડ નથી કરવાની. Okay, ready? હે ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે. સ્ટેચ્યુ. અમારા માસી તોડી નાખ્યું. બધા હલી છે. બોલો, ઓવર ઓવર ફરીથી હો, બરાબર બનજો, નહીં તો કોઈને નાસ્તો નહીં મળે. હે ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, યારી ડાળે બેઠો ખૂટર ખૂટર બોલે રે. સ્ટેચ્યુ. તમે બધા ઉભા રહો, હું ચા પીને આવું. એ હુર મને હોલરું બીવડાવે રે માં, મને હોલરું બીવડાવે માં. એ હોલરું બીવડાવે મને, હોલરું બીવડાવે રે, હોલરું બીવડાવે મને, હોલરું બીવડાવે રે. હુર. એટલે ખાલી હુર બોલ્યો છું, સ્ટેચ્યુ ક્યાં બોલ્યો? એ હુર મને હોલરું બીવડાવે રે માં, મને હોલરું બીવડાવે માં. અને આપણું ઝેરડા સ્ટેશન આવી ગયું છે, તો તમે ધીમે ધીમે રેલગાડી ચલાવો છો, ના ચાલે. હા, ફાસ્ટ કરો થોડી. એક ગાડીમાં કોણ કોણ બેઠા રે હો દરિયા લાલા?
એ ગાડીમાં કોણ કોણ બેઠા રે હો દરિયા લાલા?
ઝેરડાથી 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 ગાડી આવી રે હો દરિયા લાલા.
એ ગાડી में कौन हागो રે હો દરિયા લાલા?
એ ગાડીને દોડાવો રે હો દરિયા લાલા.
એ છુપ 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 ગાડી હેડી રે હો દરિયા લાલા, હો દરિયા લાલા, હો દરિયા લાલા, હો દરિયા લાલા.
તો ગાઈસ, ઘરે આવે એટલે જો બાજરી ઢોળી છે અહીંયા, એને કટ્ટું ખેંચ્યું એટલે બાજરી ઢોળી અને Lalitનું કામ વધાર્યું. આ એવા
લાફો મારો, દોત પડી નાખું બધા.
એને એમ કે પાથરવાનું એટલે આજે એના પગ લૂસણિયા બે ધોઈ નાખ્યા એટલે
નાટક કરે ને જે ખણે જ જાય હવે.
નાટક કરશે, લાડ કરશે હવે.
બસ.
હમ ચેવું મોટું
નહીં મારું બીજા.
પેલો એ દુપટ્ટો મોટો પડ્યો તો એના માટે એ જ હજુ બ્લુ કલરનો. હમ
શી ખબર ચોય નહીં.
પછી લાડ કરવા આવશે. જો બા બાજરી ઢોળીને
ખાધું બેટા? ખાવું ખાવું
આલો આલી નહીં લાગતું.
પણ તું ખાધું છે ને દૂધ.
નાખીને આલું તું.
દૂધ આ લીધું.
દૂધ લાવીને આલીને પછી આવ્યો તો હું.
તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને પ્રોગ્રામ પતી ગયો આજ તો વહેલો, કેમ કે ડીસામાં તો પોલીસ આવી જાય છે ટાઈમસર.
લે.
બાર વાગે એટલે પોલીસ આવી ગઈ હતી, તો પહોંચી ગયા છે ઘરે. બસ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night. હજુ Lalit ની ડ્યુટી ચાલુ છે. તો ગુડ નાઇટ મિત્રો, સૂઈ જાઓ બધા.